પણ હાંઠીઓ તો ગોતો ડોહી માટે.
ગયું.
આ ડોહી મને હાંઠીએ ચડવું છે. ડોહિલાવે બહુ જોયું અમારા ધમલીમાં સામે. ધમલીમાં ભાઈ જો મિત્રો કેટલા બધા છોકરા આવી ગયા છે.
આ બધા છોકરા છે ને.
તો મિત્રો આજે ફરીવાર આપણે જવાનું છે શૂટિંગની અંદર. ટાઈમ અત્યારે સવારનો થઈ ગયો છે પોણા આઠ અને મારા ભાઈબંધ લોકો છે એ આવશે રાજકોટ ત્રિકોણ બાગે. તો આપણે અહીંથી ભાઈબંધની બાઇકમાં જવાનું છે ત્રિકોણ બાગ અને ત્યાંથી આપણે બેસવાનું છે કારમાં. આપણને લેવા માટે હીરાસન ફિલ્મની ઇકો આવી ગઈ છે. અમારા ડિરેક્ટર એન્ડ પ્રોડ્યુસર સર, કેમ છો sir? Good morning sir. Good morning sir.
Morning, welcome. એ ભગવાનનું નામ લેવું તો હારા કામ થાય. આ વિનાના મફતમાં ચા પી ગયા, ખોટી ના હે હો. મારું હારું જ હતું. હવે આપણને ખબર પડી કે ખબર પડે ને તો ચાનો ધંધો કરાય ને ન કરાય.
નહીં નહીં, આપણે આ બાજુ બેઠા, આપણે ઓલી બાજુ. હાલો ચોટીલા.
મળી જાય ને એટલે અમીના હોટકાર આવે.
મિત્રો ભૂખાને રોટલો અને કલાકારને એક્ટિંગ, એટલે અમે ધરાઈ જાય.
એવું છે.
જેમ ભૂખો રોટલો ખાઈને ધરાઈ જાય એમ અમે શૂટિંગની એક્ટિંગ કરીએ ને એટલે અમે ધરાઈ જઈએ છીએ.
આ શું કેમેરો?
કેમેરો પાસે છે, આજ ભૂખા જ બોલાવાના છે. હું પ્લેનમાં બેઠી, ફોર વ્હીલમાં બેઠી, પણ હું હેલિકોપ્ટરમાં બેહી પણ કોઈ દી હાંઢીએ બેહી નહીં. આ ડોહીમાને મારે હાંઢીએ બેહાડવા,
હા, સડી જવાનું ડોહીમાં.
હાલો જાવું પડશે કા સોમનાથ ને કા દ્વારકા, ત્યારે હાડીઓ જળશે.
એમ છે.
પણ હાંઢીએ તો ગોતો ડોહીમાં.
બુલેટ ગયું.
આ ડોહીમાને હાંઢીએ ચડવું છે. મિત્રો અમે લોકેશન ફરી ગયા છે અને આજનું જે હવે વિડીયો બનશે ને ડોહીમાં છે ને બે હાથે બુલેટ ઉપાડવાના છે. જો બુલેટ અહીંયા પડ્યું છે. ડોહીમાની તાકાત જ જોવી છે. અમારું ઓડિયન્સ પાછું એવડું ને એવડું. હા, અમને જોવા વાળી સેલિબ્રિટી રહ્યા ને મોટે મોટા બોમ્બે થી આવેલા. ડોહીના સાયાની હેઠે ડોહીમાં બુલેટ લઈ અને ઊભા છે. એ ડોહીમા, એ ડોહીમા, તમને બુલેટ આવડે
આવડે તો જ લીધું હોય ને.
એમ?
હા, શીખવાડ્યું કોઈ નથી, લઈને શીખવાનું છે.
કોણે પાપાએ શીખવાડ્યું? તો એવું છે. તો પછી આ રોડનું એકડિયું લેતા જતા નહીં ડોહીમાં બકલાવાળાનું ને. આજે હોટલમાં જમવામાં બહુ મજા આવી, કારણ કે અમારી ધમલીમાં સામે જ બધા જોતા હતા. છોકરી તો જોતી હતી, ભેગી છોકરાને ડોહલાવે બહુ જોયું અમારા ધમલીમાં સામે. આ મુશું મરડતા હતા કે પાવડર પાવડર લગાડીને ડોહી જવાન છોકરા પાસે બેઠી શરમાતી નહીં હોય.
સાચી વાત છે.
પણ ડોહાવને ક્યાં ખબર છે ધમલીમાં.
આ કરી રીતે દાંત કાઢતા કરતા બહુ જલસા જ કર્યા છે. ઘણા એમ તો ડોહલાને ફોટા પડાવ હતા ડોહી પાસે, તો ડોહી પાવડર લગાડીને હારી છે, ફોટા પડી મજા આવી છે. અમારે ધમલીમાં
એનો એનો વારો આવશે.
એ પણ એની જીગર એ કઈ ની ન આયલી.
જીગર નું હાલે. અરે હમણાં છે, હા, એમાં તો એક ડોહીમાં બાજુમાંથી નીકળ્યા તો જોતા ગયા, લે આ ડોહી જો પાવડર લગાડી કેવી બેઠી ને ધમલીમાં શરમાઈ ગયા.
એ ભાઈ ફોટો પાડવો.
ઘણા દિવસથી મિત્રો આશા હતી કે ચોટીલા જઈએ અને ચામુંડમાના દર્શન કરીએ, તો મિત્રો એ આશા અત્યારે પૂરી થઈ ગઈ છે. ભલે આપણે અહીં નીચે દર્શન કર્યા છે, ઉપર ગયા નથી કારણ કે ચાલુ શૂટિંગમાં છીએ, ટાઈમ એટલો છે નહીં. અને સામે મિત્રો જોઈ લો, તમને દર્શન કરાવી દઉં. સાથે છે ડિરેક્ટર.
જય માતાજી મિત્રો.
વાર આયા છું, કારણ કે અમારે તો અહીંયા અમારું ગામ કહેવાય, પણ ડ્રેસ પહેરીને આ માતાજીના દર્શન પહેલી વાર ગયા,
ધમલીમાં પહેલી વાર આવ્યા અહીંયા,
ધમલીમાં પેલી વાર,
ધમલીમાં પહેલી વાર આવ્યા.
ધમલીમાં પહેલી વાર.
અરવિંદભાઈ તો જાજી વાર આવ્યા.
અરવિંદભાઈ તો જાજી વાર આવ્યા છે.
ભાઈ જાજી વાર આવ્યા, પણ ધમલીમાં પહેલી વાર આવ્યા છે. એનો હુકમ હોય ને તો થાય ભાઈ, આપણે
હા તો તો થાય. હું આ ચાર પાંચ વર્ષથી કહેતો હતો અજયભાઈ કે મારે ચોટીલા જવાનું, માતાજીના દર્શન કરવા, પણ ન જવાનું. આ કુદરતી લોકેશન આપણે ક્યાંનું હતું? આપણે પ્રદ્યુમન પાંચની પાછળનું, અને થયું સેટિંગ આવીને શું છે એ આ માતાજી આપણે દર્શન કરવાનું હતું ને તો એ બાને થઈ ગયું બધું.
રાજકોટની ઓલી બાજુ. હા,
મિત્રો અહીંથી નીકળ્યા તો આ ઘર જોવા મળ્યું, તો તમને આખું વ્યૂ બતાવી દઉં. આ છે ઝવેરચંદ મેઘાણીનું ઘર, આખું જોઈ લો તમે. કપડાં બપડા ચેન્જ કરી લીધા છે અને હવે નેક્સ્ટ કન્ટેન્ટ જો હવે ધમલીમાં છે, ગોળા પાસે ગોળાની રેકડી પાસે ગોઠવાઈ ગયા છે. હવે બસ કેમેરા બેમર એંગલ ગોઠવીને આગળ શૂટિંગ ચાલુ. ધમલીમાં હું ભાવ રાખ્યા ગોળાના
ઓલાને મારા પ્રમાણે ભાવ રાખ્યા છે.
માણા પ્રમાણે. ધમલી ડોશીના શૂટિંગમાં કેટલી પબ્લિક થઈ ગઈ છે અને ધમલીમાં છે એ પોસ્ટરનું શૂટ કરાવે છે. ધમલીમાં ને ચોટીલાની બજારમાં આજ પબ્લિક આવ ઘેરી લીધા હતા હો મિત્રો, એ તમને આ વિડીયોમાં જોવા મળ્યા છે. હે ધમલીમાં? હા જો જો અત્યારે ધમલીમાં લાઈવ દેખાડે છે વોટ્સઅપમાં. ધમલીમાં છે એના ચાહક સાથે લાઈવ વાત કરે છે.
એ છોટુ,
બહુ ફેન ફોલોવિંગ છે, મતલબ ચાહ.
એ છોટુ, આન પાતો જો નહીં તારા ઘરે આવી જમવા.
બહુ બહુ હવા હુકમ કરે હવે.
એ છોટુ, તમારે
આ ગોળ નહીં છે એનું ધ્યાન રાખો.
તો અમારે.
હા, ખતમ.
હે ધમલીમાં, તમને બચાવવા વાળા બહુ છે હો ભાઈ, પબ્લિક ઘેરી જ લે તમને.
ભાઈ, એમાં એવું છે, હવે આ માતાજીની મા બાપની દયા ને કૃપા હોય ને એટલે આટલો સાહગ મળ્યો છે અને સારું છે, આપણું રીડા રાખે ને બધા જોવે.
હું ભાવ રાખ્યા?
હાલો રેડી
નવાઈ છે ભાઈ તમારી શેરડીનું પૂછો,
રેડી રજા
આ શેરડીનો રસની વાત થાય.
દસ રૂપિયા રાખ્યા મારા વાલા,
બનાવો હાલો લીંબુ મસાલો નાખીને તો ગ્લાસ તો ભરો.
બધું તૈયાર જ છે.
થઈ ગયો રે.
આ ભરેલો તૈયાર છે ભૂરા, તારે મોઢું કે પીવાનું તો છે ને ઓરિજિનલ.
અને અહીંયા એક વાડીનું લોકેશન છે, દેશી નળિયાવાળા મકાનમાં જોઈ શકો મિત્રો, બહુ સરસ મજાનું લોકેશન છે. અને હવે અહીંયા પાછું શૂટિંગ અમારે આદરવાનું છે. ધમલીમાં ઓલરેડી તૈયાર છે.
આપણે તૈયાર જ રહેવું સાંજ સુધી.
કાકા આવી ગયા. આ અમારો કાકો કેવડી ખાટલી છે ને એની માથે બેઠા. કાકા શરમ નથી આવતી? આ બસાવની ખાટલીમાં બેસી ગયા તમે. એ કાકા તો ભાંગી જાય તો?
હરામ હું હરામ હું કામ આવે લે? આ તો આપણો ભાંગે તો કી કરશું આડાવડું.
આ તો આપણી પ્રાણ પ્રતિષ્ઠા છે.
હા, કેવડી નાની ખાટલી છે ને એમાં તમે બેસી ગયા છો.
ઓલો છોકરો બિચારો જો રડે વાળું.
તો એ છોકરું જોઈને બે હાટું ત્યાં બધું રડે છે ને તમે આ બેસી ગયા છો.
હા, એ કાયમિક બેસ, હું તો ક્યારેક જ બેહું, મને બેહવા દે.
થમલીમાં પૈ વજાવો. હાલો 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 બધા થમલીમાં પૈ વજાવો. હાલો, આ છોકરા ખુશ થઈ ગયા. ત્યાં ધમલીમાં ને પાસે બેસી જાઓ. વાહ વાહ વાહ
આઈ બેહો, આઈ બેહો, આઈ બેહો. બસ.
વાહ, ધમલીમાં વાહ. ધમલીમાં પછી જો મિત્રો કેટલા બધા છોકરા આવી ગયા છે.
આ બધા છોકરા છે ને આપણા,
હા છે. ટૂંકમાં તમારે શું છે કે આ નિહાળે રજા હોય
એટલે આપણા એટલે જો છોકરા ને છોકરા મારા જ નો કહેવાય.
નહીં, તમારા જ કહેવાય.
આ બે ત્રણ મારા મોટા છોકરાના, બે ત્રણ નાના છોકરાના, બધા મારા.
એ હોશિયાર લાગે હો, છોકરાની રજા હોય એટલે તમારી પાસે મૂકી જાય એમ.
હા, ઈ બધા હે ને અમારે વહુ ને છોકરા બધા ખીરનું કામ કરે અને અમારા ટાબરિયા બધા મને હોય ને બહુ સારું લાગે, મારા દીકરા જેવા રેમા રાખે.
હા હા હા, ડોહિલાવને કામે શું હોય એમ, પણ તમારા ડોહિલાવને કઈ કામ તો હોય નહીં.
હા, મારે દીવ્યો છે આવા પહોળાય રમતા રમતા.
હા વાહ વાહ, કેમ છો?
હા,
ગુજુ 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 ધમલીમાં એવું છે?
એ દાંત નહીં કાઢે, એમાં રૂવા મણ જાય. હા, ઈ સોડાનું એવાયું છે, સોડા દો એટલે બહુ પીવે.
હા તો જ હાસું. હું કઈ તો જ કઈ બોલતું નથી.
બોલે નહીં, ઈ મીંઢું છે, મીંઢા કોઈ નો પોકે.
તમે મારો હોય એને તો મોટું ફેરવી ગયું તો
ના ના, એમાં શું છે, આ બધાને બે બે રૂપિયા વાપરવા દો ને એને પૈસા નહીં ખબર પડતી, એટલે નો દે ને એટલે તેદુનું મોઢું સડાવીને જ રાખે.
હવે હાસું.
આમ મારા હામ જ ન જોવે, જોવે ને જોઈજો પણ ખોટું જ જો આ બધું ફેરવી ગયું મોઢું.
હા જો નથી જોતું, હાચે નથી. તો હવે અમારે જો ફાઇનલી શૂટિંગ થઈ ગયું છે અને હવે અમે આગળ
એ સાહેબા મને નીંદરડી ના આવે રે.
અમારા ડિરેક્ટર મોજમાં આવી ગયા રે. આમાં બોર પાકી ગયા છો.
હા, બોયડી ના બતાવાય, બોર ખાઈ લેવાય.
હા એ વાત સાચી છે. તો મિત્રો ખૂબ મજા આવી આજના શૂટિંગમાં. હાલો હવે દુકાને જાય.
Chotila road.